अलसी आंवला हेयर ऑयल, बालों के लिए प्राकृतिक संजीवनी, प्राकृतिक रामबाण। हमारा अलसी आंवला हेयर ऑयल आपके बालों के लिए एक प्राकृतिक रामबाण है। अलसी और आंवला का प्राकृतिक संयोग आपके बालों को पोषण प्रदान करता है और उन्हें मुलायम और चमकदार बनाता है। हमारा हेयर ऑयल आपके बालों को एक दृढ़ मजबूती प्रदान करता है जो उन्हें मजबूत और सुंदर बनाए रखता है। इसके नियमित उपयोग से आपके बाल झड़ने से बचाए जा सकते हैं और उन्हें लंबा, घना और स्वस्थ बनाए रख सकते हैं। Bhagat organic farm.
નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. તો અહીં મિત્રો એક વનસ્પતિ થાય છે, આ એકદમ દરિયાના પાણીમાં મોડ કહેવામાં આવે છે. મોડ છે, આપણે ચાખી છે, ખારી લાગે છે. મોડ કહેવામાં આવે છે. દરિયાઈ ભાષામાં, અહીંની લોકલ ભાષામાં મોડ કહેવામાં આવે છે એને.
મિત્રો, આ વનસ્પતિને મોરડ પણ કહેવામાં આવે છે, જે ઊંટ અને ઘુડખરનો સ્પેશિયલ માનીતો ખોરાક છે.
તમે જોઈ શકો છો. આપણે જો
એ આ મોડ કે મોરડ તમે એને તરીકે ઓળખવામાં આવે છે,
આના ઢોકળા સારા બને, પરંતુ ટેસ્ટ એકદમ ખારો છે અને
જેના ઔષધિ ગુણો પણ પુષ્કળ છે
ખારું મીઠા ખાતા હોય એવું લાગે છે.
અને ખૂબ જ પ્રમાણમાં અહીં ઉગીને કરે છે.
આના પણ કંઈક ફાયદા હશે, તો આપણે જાણીશું એના વિશે. મિત્રો, આ આ તમરિયા નામની વનસ્પતિ છે, એ ખારા પાણીમાં જ ઉગે છે અને ભાલની અંદર જે દરિયા કિનારાના પ્રાણીઓ છે એ આ વનસ્પતિને ખાય છે. તમે જોઈ શકો છો. અને ખૂબ જ આ દરિયાના કિનારે ઉગી છે આ વનસ્પતિ અને અહીંની લોકલ ભાષામાં તમરિયા કહેવામાં આવે છે. અહીં જો મિત્રો, આ બે જ વનસ્પતિ જોવા મળે છે, એક આ છે અને એક આ તમરિયા છે, જે ખારા પાણીની અંદર જ્યાં પાણી મળે ત્યાં થાય છે. તમે જોઈ શકો છો.
મિત્રો, આ ખાડીનો કિનારો છે અને અહીં આ બધી વનસ્પતિઓ થાય છે. તમે જોઈ શકો છો, આ ખાડીનું પાણી અંદર સુધી જાય છે. તો આ રીતે ખાડીના કિનારે. તો મિત્રો, આ હતી દરિયાઈ વનસ્પતિ વિશેની માહિતી. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આપણે દરિયા કિનારે નો પ્રવાસ કર્યો, તો આવજો. મિત્રો, જો દરિયા કિનારે આ પાણી ગયા પછી આ મીઠું જામી ગયું છે, તમે જોઈ શકો છો. મીઠું છે મિત્રો, એકદમ ખારું, કુદરતી જામી ગયેલું મીઠું.